હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે ધનુરાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો જુલાઈ મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી અને ઘણી બધી માહિતી સાથે તમને રેમેડી પણ આપી હતી. જો તે વિડીયો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શનમાં તે તમામ વિડીયોની, એટલે કે મેષથી લઈને ધનુરાશિના તમામ જાતકોના વિડીયોઝની લિંક આપવામાં આવેલ છે, તે ટેપ કરીને તમે તે વિડીયોઝ ચેક કરી શકો છો. હજારો લોકોના છે. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે મકર રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો જુલાઈ મહિનો શું લઈને આવી રહ્યો છે. મકર રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ખ અને જ આ બે મૂળાક્ષર પરથી થાય છે તેના માટે આ મહિનો કેવો રહેવાનો છે. તો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો, કારણ કે વિડીયોના અંતે હું તમને આ મહિના દરમિયાન રામબાણ ઇલાજ સમાન કંઈક રેમેડી આપવા જઈ રહ્યો છું. તો મકર રાશિના તમામ જાતકો, જે પ્રમાણે તમારા સ્ક્રીન ઉપર મકર લગ્નની, ચંદ્ર લગ્નની કુંડળી જે દેખાઈ રહી છે તેના પર આપણે ચર્ચા કરીએ તો મહિનાની શરૂઆતથી જ રાહુ દેવતા તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે. શનિ દેવતા તમારી રાશિના માલિક થર્ડ હાઉસમાં છે. ત્યારબાદ શુક્ર દેવતા પંચમ સ્થાનમાં, સૂર્ય અને ગુરુ છઠ્ઠા સ્થાનમાં, બુધ દેવતા સપ્તમ હાઉસમાં, મંગળ કેતુની પાપ યુતિ તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં જવા રહી છે. આ ગ્રહોની સંરચનાને તો સમજીશું જ, પરંતુ આ મહિનામાં કયા તેવા ત્રણ મહત્વના રાશિ પરિવર્તન થવાના છે કે જે તમને મદદરૂપ થશે કે તકલીફ પહોંચાડશે તેના વિશે ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં 16 જુલાઈના રોજ સૂર્યદેવ કર્ક રાશિમાં ગોચર કરવા જે છે, એટલે કે તમારા છઠ્ઠા સ્થાનથી સૂર્યદેવ સપ્તમ સ્થાનમાં આવી રહ્યા છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો 26 જુલાઈના રોજ શુક્ર દેવતા મિથુન રાશિમાં આવી રહ્યા છે. હવે મિથુન રાશિ ક્યાં છે? તો શુક્ર દેવતા સેકન્ડ હાઉસમાંથી થર્ડ હાઉસમાં જવા જઈ રહ્યા છે. ગુરુ અને શુક્ર, એટલે કે ગુરુ દેવતા દેવગુરુ અને શુક્ર દેવતા દાનવ ગુરુની યુતિ થઈ રહી છે તમારા છઠ્ઠા સ્થાનમાં. કેવી રહેશે ચર્ચા કરશું આપણે. આગળ આપણે વાત કરીએ તો 28 જુલાઈના રોજ મહિનાના અંતે તમારા સેનાપતિ મંગળ દેવતા કે જે મંગળ કેતુની પાપ યુતિનો અંત કરીને નવમા સ્થાનમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણે જે ગ્રહોનું ગોચર થઈ રહ્યું છે, રાશિ પરિવર્તન થઈ રહ્યું છે, તેના વિશે આપણે ચર્ચા કરશું. પરંતુ જો આ માહિતી તમે, એટલે કે આ વિડીયો પર તમે આજે જ આવ્યા છો, આ ચેનલ આજે તમે જોઈ રહ્યા છો, તો આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે Acharya Sanket Shukla YouTube channel પર હું જ્યોતિષ, વાસ્તુ તેમજ સ્પિરિચ્યુઅલ સાયન્સ અને ઘણા બધા પ્રેડિક્શનને લગતા વિડીયો જોતો હોઉં છું. જે પ્રમાણે તમને સ્ક્રીન પર દેખાય છે, હજારો લોકો આ તમામ વિડીયો જોઈ ચૂક્યા છે અને તમારે પણ આ તમામ વિડીયો જોવા જોઈએ, જેને કારણે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં જે કોઈ પણ છે તેને તમામ માહિતી શેર કરવાનું ન ભૂલશો. હવે આપણે શરૂઆત કરીએ તો મકર રાશિના તમામ જાતકો, આ મહિનામાં તમારું સ્વાસ્થ્ય કેવું રહેવાનું છે? સ્વાસ્થ્યના માલિક એટલે કે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં જે શનિદેવની રાશિ છે, શનિદેવ વિરાજમાન છે થર્ડ હાઉસમાં. અને સાથે જ જો બીજા ગ્રહો પર દ્રષ્ટિ કરીએ તો આરોગ્યના દેવતા સૂર્ય દેવતા છઠ્ઠા સ્થાનમાં વિરાજમાન છે, કે છઠ્ઠું સ્થાન રોગ, ઋણ અને શત્રુનું સ્થાન છે. હવે સૂર્ય દેવતા જ્યારે પણ છઠ્ઠા સ્થાનમાં આવે છે તો તે તમને પ્રોબ્લેમ સોલ્વર તો બનાવશે, પરંતુ તમે તમારા પ્રોબ્લેમ સોલ્વ તો કરશો, પરંતુ બીજા લોકોના પ્રોબ્લેમ સોલ્વ કરવામાં પણ એક્સ્ટ્રા વર્ક કરવામાં તમે તમારું સ્વાસ્થ્ય બગાડશો. સાથે જો તમે ટ્રાવેલિંગ કરી રહ્યા છો, તમે એ પ્રમાણે જોબ કરી રહ્યા છો કે તમારે વધારે એક્સ્ટ્રા ટ્રાવેલિંગ કરવું પડે છે, તો તેમાં પણ ખાસ ધ્યાન રાખવાનું છે. મોન્સૂન સ્ટાર્ટ થઈ ચૂક્યું છે, તો તમને વાયરલ ઇન્ફેક્શન, વાયરલ ફીવર, તે તમામ પ્રકારની તબિયતમાં તમને તકલીફ થવાના સંજોગો વધી રહ્યા છે. તેથી 1થી 16 જુલાઈ સુધી, જ્યાં સુધી સૂર્યદેવ છઠ્ઠા સ્થાનમાં છે ત્યાં સુધી તમારે ખૂબ એક્સ્ટ્રા કેર રાખવાની છે તમારા સ્વાસ્થ્ય બાબતની. તરત જ તમને ખૂબ ઝડપીથી ઇન્ફેક્શન લાગી જવાના પૂરેપૂરા સંજોગો બની રહ્યા છે. 1થી 16 જુલાઈમાં ક્યાંક ટ્રાવેલિંગ કરી રહ્યા છો તો તમારે થોડા સમય માટે થોભી જવું જોઈએ. 16 જુલાઈ બાદ જ્યારે સૂર્ય દેવતા સપ્તમ સ્થાનમાં આવશે અને તે આરોગ્યના દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસ પર જ્યારે દ્રષ્ટિ કરશે તો તે ક્યાંક ને ક્યાંક તમને આરોગ્યમાં જે તકલીફ આવતી હતી તેમાંથી તમને હીલ કરશે, તમને બહાર કાઢશે. એથી 1થી 16 જુલાઈમાં જે કંઈ પણ આરોગ્ય બગડવાનું છે તે 16 જુલાઈ બાદ જ તેનો નિકાલ આવી શકે છે, નિવેડો આવી શકે છે. તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. 1થી 16 જુલાઈ સ્વાસ્થ્ય બાબતે ખાસ કાળજી રાખો. સાથે જ જો આપણે ત્રિકોણની વાત કરીએ તો 2, 6 અને 10, કે જેને પણ જ્યોતિષશાસ્ત્રની ભાષામાં ત્રિકોણ કહેવાય છે, સેકન્ડ હાઉસ તમારા ઇટિંગ હેબિટનું પણ છે. તેથી 1થી 16 જુલાઈમાં તમે તેવું પણ આહાર ગ્રહણ ન કરો કે જે તમને ગેસ, એસિડિટી, ગેસ્ટ્રિક ઇસ્યુની તકલીફ આવે, કારણ કે ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં થઈ રહ્યા છે અને જ્યારે પણ ગુરુ દેવતા છઠ્ઠા સ્થાનમાં થાય છે તો આ પેટનું સ્થાન છે. પેટને લગતી તકલીફ તમને ખૂબ વધારે આપી શકે છે. ગેસ, એસિડિટી ઓલરેડી હું બોલ્યો છું, કોલેસ્ટ્રોલ પણ આવી શકે છે, કારણ કે ગુરુદેવ તો લાંબા સમય સુધી રહેવાના છે. શરૂઆત કોલેસ્ટ્રોલ તેમજ બીજી બીમારીઓની અહીંયાથી શરૂઆત ન થઈ જાય તેની કાળજી રાખવાની રહેશે. તમારી શરીરમાં ચરબીની માત્રા વધવાનો સંજોગો બની રહ્યા છે. સાથે જ આપણે આગળ વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય વિશે તો વાત કરી, પરંતુ મંગળ દેવતા કે જે રક્તના કારક છે, એગ્રેશનના કારક છે, કોઈ પણ કાર્ય કરવા માટે તેમના પાછળ લાગવાના કારક છે, તે તમારા અષ્ટમ સ્થાનમાં છે ને કેતુ દેવ માઇન્ડલેસ પ્લેનેટ સાથે છે. એટલે કે આ મહિનો પૂરો તમારા માટે 28 જુલાઈ સુધી પૂરેપૂરો આળસમાં જઈ શકે છે. જો આ મહિનામાં તમારે આગળ વધવું હશે, એક વાતની કાળજી રાખો, સૂર્યોદય પહેલાં ઉઠવાની શરૂઆત કરો. જો તે કરશો તો તમને આળસમાંથી તમે બહાર આવી શકશો. અધરવાઇઝ મંગળ કેતુની પાપ યુતિ તમને ખૂબ વધારે આળસ આપવાની છે. તમે ટેબલ પર બેઠા છો, ડેસ્ક પર બેઠા છો, તમે ગૃહિણી છો, જમવાનું બનાવી રહ્યા છો કે કંઈ પણ કામ કરી રહ્યા છો, તમને ફક્ત આળસ આવી રહી છે, તમને તે કામ કરવાનું મન જ નથી થઈ રહ્યું. આ પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. તેથી તમામ મકર રાશિના જાતકો આ મહિનામાં જો તમે જીમ જોઈન કરી લો કે યોગાસન, વ્યાયામ જો કરવાની શરૂઆત કરો, તમારા માટે તે બેનિફિશિયલ રહેશે. તે જ હું તમને કહેવા માગું છું. 16 જુલાઈ બાદ જ્યારે સૂર્ય દેવતા સપ્તમ સ્થાનમાં આવવાના છે અને તેના કારણે 18 જુલાઈથી જે બુધ દેવતા વક્રી થવાના છે. બુધ દેવતા સૂર્ય અને બુધ બુધાદિત્ય યોગ છે, પરંતુ બુધ દેવતા વક્રી છે. તેના કારણે લગ્ન જીવનમાં સેલ્ફ ડાઉટના કારણે, મિસઅન્ડરસ્ટેન્ડિંગના કારણે લગ્ન જીવન બાબતે તકલીફ આવવાના સંજોગો બની રહ્યા છે કે જે થોડા સમય માટે રહેવાના છે, જ્યાં સુધી બુધ દેવતા વક્રી અવસ્થામાં છે. ત્યારબાદ તમે બે એકબીજાને સોરી, હવેથી આવું નહીં કરો, આ પ્રમાણેની પ્રોમિસીસ આપીને વાતને પતાવી શકો છો. તો પછી હું તો તમને એડવાન્સમાં જ કહી રહ્યો છું, તેથી આવું કંઈ પણ જણાય તો એક ટેબલ પર શાંતિથી બેસીને તમારે વાત કરી લેવી જોઈએ કે શું તમારા મનમાં ચાલી રહ્યું છે, શું મિસઅન્ડરસ્ટેન્ડ થઈ રહ્યું છે. જેટલું વધારે let go કરશો આ મહિનામાં તેટલું સારું છે, કારણ કે સૂર્ય દેવતા કે જે ઈગોના કારક છે, તમારા લાઈફ પાર્ટનર તમારું કહેલું નહીં માને તો તમે ઈગો પર આવી જશો કે મારું કહેલું ના કેમ માને, આટલા વર્ષોથી તો સાથે છે, હવે તેમનામાં શું ચેન્જ આવી રહ્યો છે. આ પ્રમાણે સૂર્ય બુધની યુતિ તમારા લાઈફ પાર્ટનર સાથે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભી કરી શકે છે. આગળ આપણે વાત કરીએ તો શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ હાઉસમાં છે, તમારા બાળકનું સ્થાન છે. તો બાળકોની એક્સ્ટ્રા કેર રાખવી કયા પ્રમાણે જરૂરી છે? તમારું બાળક જો 10મા ધોરણમાં, 12મા ધોરણમાં કે કોઈ પણ ખાસ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યું છે કે પછી હાયર સ્ટડીઝ કરી રહ્યું છે, તેના પર એક્સ્ટ્રા કેર રાખો, કારણ કે તેમનું ધ્યાન મોબાઈલ, યુટ્યુબ રીલ્સ અને શોર્ટ્સને એ બધા પર વધારે જઈ શકે છે. ભણવા સિવાય બીજી કોઈ પણ ઇતર પ્રવૃત્તિઓ તે કરી શકે છે. એક્સ્ટ્રા કેર રાખવી પડશે. સાથે તેમના ફ્રેન્ડ સર્કલની પણ કાળજી રાખવી પડશે, કારણ કે શુક્ર દેવતા 11મા સ્થાન પર પણ તેમની દ્રષ્ટિ કરી રહ્યા છે. ફ્રેન્ડ્સનું પણ ખાસ કાળજી રાખવાનું રહેશે. જો તે રાખશો કાળજી તો તમારા માટે સારું છે. આગળ આપણે વાત કરીએ તો મંગળ અને કેતુની યુતિ સૌથી ખરાબમાં ખરાબ મને આજ લાગી રહ્યો છે. આ પૂરા મહિના દરમિયાન, 28 જુલાઈની પૂરા મહિના દરમિયાન વાહન ચલાવવા પર ખૂબ કાળજી રાખવાની છે. તમે નોન ડ્રાઇવિંગ સીટ પર બેઠા હોવ તો પણ કંઈક તકલીફ ન થઈ જાય તેની ખાસ કાળજી રાખવાની છે. જો તમે ટુ વ્હીલર ચલાવી રહ્યા છો, ભલે તમે ફ્રન્ટ સીટ પર છો કે તમે બેક સીટ પર છો, હેલ્મેટ વગર ઘરની બહાર નથી નીકળવાનું. આ વાત મનમાં ઠસાવી દેવાની છે. તેમ નથી કહેતો કે તમારો અકસ્માત જ જશે, તમને ચલાણ પણ થઈ શકે છે કે પછી ટ્રાફિક પોલીસ તમને રોકી શકે છે કે પછી કોઈક ને કોઈક બાબતોસર રસ્તા પર તમને કંઈક તકલીફ પણ થઈ શકે છે. રોડ રેજ એટલે કે રસ્તા પર જ કોઈના સાથે ઝઘડા કરવાના તમે શિકાર પણ બની શકો છો. આ પ્રમાણે મંગળ કેતુની યુતિ તમને તકલીફ કરી શકે છે. હવે આપણે વાત કરીએ તો તમારા ધનની, તમારા કુટુંબની, તમારી વાણીની. રાહુ દેવતા કે જે તમારા સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે. સૌથી પહેલાં તો ધન બાબતે રાહુ દેવતા જ્યારે 18 મહિના માટે રહેવાના છે અને તે 18 મહિના દરમિયાન તમારી રાશિ પર શું ઇફેક્ટ કરવાના છે તે વિડીયો પર ઓલરેડી અવેલેબલ છે. તમારા 18 મહિના કયા પ્રમાણે તમે પ્લાન કરો તે પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તે ચેક કરવાનું ન ભૂલશો તમારી રાશિ માટે અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સના રાશિ માટે. હવે આપણે વાત કરીએ તો રાહુ દેવતા જ્યારે સેકન્ડ હાઉસમાં આવે છે ને તો તે તમામ સંચિત ધન એટલે કે અત્યાર સુધી જે તમે બધું ધન એકઠું કર્યું છે ને તે એકઠા ધનનો ક્યાંક ને ક્યાંક તે નાશ કરી શકે છે, તે યુઝ કરાવી શકે છે અને જે તમને જરૂરત પણ ના હોય ને તેના માટે યુઝ કરાવી શકે છે.
તેથી તમારા સંચિત ધન જે ભેગું કરેલું છે, એફડી છે કે કંઈ પણ છે, તે તોડવાની નથી, તેને રાખવાનું છે. હા, તકલીફ થાય ફાઇનાન્શિયલી તો ઓછા ખર્ચા કરવા, પરંતુ તમારું સંચિત ધન જો તમે ઉપયોગ કર્યું તો તે પાછું ભેગું નથી થવાનું, તે તમે કાળજી રાખી લેજો. સાથે જ આપણે વાત કરીએ તો શુક્ર દેવતા સપ્તમ જે દસમા સ્થાનના કરિયરના માલિક જે થઈ રહ્યા છે તે પંચમ સ્થાનમાં આવી રહ્યા છે. તેને કારણે શું થાય, તમારું ફોકસ તો ઓછું રહેશે જ, પરંતુ જે કામ નથી કરવાના તે કામ થઈ જશે અને જે એકચ્યુઅલમાં ખૂબ મહત્ત્વના છે તે કામ રહી જાય છે તેવું થઈ શકે છે. પરંતુ જે કામ પણ તમે કરેલા છે ને કે જે મહત્ત્વના નથી તે પણ તમને રેકગ્નાઇઝેશન રિવોર્ડ્સ આપી શકે છે. ક્યાં સુધી? 26 જુલાઈ સુધી, જ્યાં સુધી શુક્ર દેવતા પંચમ સ્થાનમાં છે. પછી જો તે કામમાં તમે ફોકસ ન રાખ્યું હોય અને ભૂલ કરી હોય તો 27થી 31માં સૂર્ય, શુક્ર અને ગુરુની જે યુતિ થઈ રહી છે તે તમારો રિપોર્ટ પાછળનો કઢાવીને તકલીફ પહોંચાડી શકે છે. તેથી ફોકસ રાખવું ખૂબ જરૂરી છે. તેની રેમેડી હું અંતમાં આપવા તમને જઈ રહ્યો છું. હવે આપણે ફરીથી વાત કરીએ તો સેકન્ડ હાઉસ પર જઈએ. સંચિત ધન બાદ તે પ્રમાણેનું આવે છે તમારી વાણી. કેટલીક વાર થાય છે ને કે આપણે કોઈકના વિશે કંઈક બેક ટોકિંગ કરતા હોય છે, એટલે કે આ વ્યક્તિ તો આ પ્રમાણે છે, તે પ્રમાણે છે. હવે તમે જે કોઈ ત્રીજા વ્યક્તિને કહો, તે ત્રીજો વ્યક્તિ તે વ્યક્તિને જઈને સેકન્ડ પર્સનને કહીને જઈને કહી શકે છે કે આ મકર રાશિના જાતક જે છે જે તમારા વિશે કંઈક આવું બોલતા હતા, તો તમને તકલીફ પહોંચાડી શકે છે. તેથી કોઈના સામે કંઈ કોઈની બેક ટોકિંગ નથી કરવાનું, કોઈના વિશે કંઈ ખરાબ બોલવાનું જ નથી. સાથે જો તમે કોઈકના વિશે અપશબ્દો બોલી રહ્યા છો કે કંઈ પણ કરી રહ્યા છો તો તમને તકલીફ આવી શકે છે. મકર રાશિના તમામ જાતકો, પૂરા મહિના દરમિયાન તમારે જુઠ્ઠું બોલવાથી બચવાનું છે. જો તમે એકવાર પણ જુઠ્ઠું બોલ્યા તો જૂઠાણનો પહાડ તમે બનાવી દેશો અને ક્યારે પછી તેમાંથી કયા પ્રમાણે નીકળવાનું છે તે તમને જ નહીં જણાય. આ તમારે કાળજી રાખવાની છે. રાહુદેવ સેકન્ડ હાઉસમાં જે તમને તમારી ફેમિલીથી દૂર કરી શકે છે. તમને લાગે છે કે એક ટેબલ પર બેસીને જે બધા લોકોએ જમવું જોઈએ તેના બદલે નથી બધા બેસી રહ્યા, એકબીજાની બધાને વાત શેર કરવી તે પણ નથી કરી રહ્યા. એક વ્યક્તિ ફોનમાં છે તો બીજા ન્યૂઝપેપરમાં છે, ત્રીજા કોઈ તમારા બાળક સાથે છે, ચોથા વ્યક્તિ જે છે તે ટીવીમાં લાગેલા છે, ક્રિકેટમાં કે ફૂટબોલમાં કે કોઈ પણમાં, તેમને જે જરૂર જે જેમ ગમી રહ્યું છે તેમાં લાગી રહ્યા છે. આ પ્રમાણે તમારા ફેમિલીથી તમે સેપરેટ થઈ રહ્યા છો તેવું પણ તમને જણાવી શકે છે. તો તમામ મકર રાશિના તમામ જાતકો, આ મહિનો તમારા માટે એવરેજ ગણી શકાય, 50-50 ગણી શકાય, કારણ કે સૂર્ય દેવતા 16 જુલાઈ બાદ જ્યારે સપ્તમ સ્થાનમાં આવશે તો તે ક્યાંક ને ક્યાંક હેલ્થ વાઇઝ તમને સારું કરશે, પરંતુ રાહુદેવ તમને ધન બાબતે થોડી તકલીફ કરાવી શકે છે. હવે મકર રાશિના કેટલાય જાતકો એવા છે કે જે એમ જ બોલતા હોય છે કે શનિદેવ તો હવે તેમની સાડાસાતી પતાવી દીધી, છતાં પણ શા માટે તકલીફ આવી રહી છે? તો ભાઈ, શનિદેવને ક્રાઇમ પાર્ટનર બનાવવાનું બંધ કરો. રાહુદેવ જે તકલીફ કરી રહ્યા છે તેના કારણે છે, જે તમામની હું તમને રેમેડી આપવા જઈ રહ્યો છું. શનિદેવનું તો ઓલરેડી મેં તમને કહી ચૂક્યો છું. હવે જે લોકો દેશમાં છે, એટલે કે ઇન્ડિયામાં વસવાટ કરી રહ્યા છે અને વ્યૂઝ આ વિડીયો કરી રહ્યા છે, તો તે તમામ જાતકો તમારે દરેક શનિવારે એક લોટામાં ચોખ્ખું પાણી લેવાનું છે, તેમાં થોડા કાળા તલ ભેગા કરો અને શનિવારે તે જળને તમારે પીપળામાં તે પાણી ચડાવી દેવાનું છે, જેના કારણે શનિ, રાહુ, કેતુ તમામની તમારા પર કૃપા થઈ શકે છે. જો તમે દરરોજ આ જ સેમ પ્રોસિજર મહાદેવ પર અભિષેક કરશો તો તે પણ તમને ખૂબ સારી સાબિત થઈ શકે છે. હવે વિદેશમાં જે લોકો છે કે જે લોકો દરરોજ મંદિર નથી જઈ શકતા, ના તો ત્યાં પીપળાનું ઝાડ છે, તો તે લોકોએ હનુમાનજીની શરણમાં રહેવું ખૂબ જરૂરી છે. તમારે દરરોજ નિત્ય 7 વાર એક સાથે હનુમાન ચાલીસા કરવી જરૂરી છે અને દરરોજ સાંજે તમારા ઘરે જઈને જમીન પર બેસીને એક સુખદ આસન લઈને તમારે તે હનુમાન ચાલીસા કરવી જોઈએ. બીજી રેમેડી તે પણ છે કે તે હનુમાન ચાલીસા તમે ચાલુ કરો તે પહેલાં અડધો કપ જેટલું પાણી તમારે ભરીને મૂકી દેવાનું છે. ત્યારબાદ તે હનુમાન ચાલીસા પતે એટલે તમારે તેનો પ્રસાદ લેવાનો છે અને ઘરના બાકીના સદસ્યોને પણ તે પ્રસાદ આપવાનો છે. આ એક બિલકુલ મેજિકલ રેમેડી એવી છે કે જે તમારા ફેમિલીના મેમ્બર્સનું પણ પ્રોટેક્શન કરશે, સાથે તમને પણ પ્રોટેક્શન કરશે, તમારી ઓરાને એન્હાન્સ કરશે અને જે કંઈ પણ તકલીફ મેં તમને કહી છે ને તેમાંથી તમને તે છુટકારો અપાવશે. ઉપાય ખૂબ નાનો છે પરંતુ ખૂબ મેજિકલ ઉપાય છે. આ તમારે અવશ્ય કરવો જોઈએ. ઇન્ડિયામાં પણ જે લોકો છે તે પણ કરી શકે છે. તેથી હનુમાનજીની કૃપા જો હશે તો હનુમાનજી તમારું રક્ષણ આ મહિનામાં જરૂરથી કરશે. તો તમામ મકર રાશિના જાતકોને માહિતી શેર કરો અને જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ માહિતી અને મારી ભણાવવાની પદ્ધતિ તમને પસંદ આવી કે નહીં. તે આજે હું રજા લઉં છું. નેક્સ્ટ વિડીયોમાં આપણે કુંભ રાશિના જાતકો વિશે ચર્ચા કરશું. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.